સાબર ડેરીમાં ટેન્કર ચાલકોની હડતાળના કારણે દૂધનો પુરવઠો ખોરવાયો છે. આર્થિક નુકસાનના ડરથી ચાલકો ગામડામાં જવા તૈયાર નથી, જેના કારણે હજારો લીટર દૂધ ઢોળવામાં આવ્યું છે. કોઈપણ સંજોગોમાં પશુપાલકો નમતું ઝૂકવા તૈયાર નથી. જો હજુ એક દિવસ આંદોલન ખેંચાશે તો દૂધની મોટી અછત વર્તાશે. સૂત્રોના જણાવ્યા મુજબ પાવડર પ્લાન્ટ બંધ કરાયો છે. ડિરેક્ટર વિપુલ પટેલ ચાલકો સાથે બેઠક યોજી. સાબર ડેરીના ચેરમેન ચેતન પટેલે ડેરી પર કરોડોના દેવાનો આક્ષેપ કર્યો છે. સાધારણ સભા બાદ બાકી ભાવફેર આપવાની જાહેરાત કરી, પરંતુ સભાની તારીખ જાહેર કરી નથી.
આ બોર્ડ ઓફ ડિરેક્ટર્સે કે ચેરમેને અમારી એકે માગણી સ્વીકારી નથી, તે બાબતથી દરેક પશુપાલકોને જાણ કરીએ છીએ અને આજથી જ્યાર સુધી આપણને ન્યાય ન મળે ત્યાર સુધી અચોક્કસ મુદત સુધી દાણ ખરીદવાનું અને દૂધ આપવાનું બંધ જાહેર કરીએ છીએ. અને આ દૂધનો વેપલાટ ન કરતા આજુબાજુમાં જરૂરિયાતમંદ પરિવારો, ગામનો કૂતરો, ગરીબ નિરાધાર જે કોઈ હોય તેઓ આ દૂધનું પહોંચાડવાનો આપ વિનમ્ર પ્રયત્ન કરજો.
તો સંવાદદાતા જોડાયા છે. જી, જણાવો શું જાણકારી?
એટલે સાબરકાંઠા જિલ્લામાં સાબર ડેરીનો મામલો હજુ દિવસે દિવસે વધારે ગરમાતો જાય છે. છેલ્લા બે દિવસથી પશુપાલકોએ સાબર ડેરીમાં દૂધ ભરવાનું બંધ કરી દીધું છે. પોતાના હકની પૈસા માટે તે લોકો માગણી કરવા માટે સાબર ડેરી પહોંચ્યા હતા, ત્યારે પોલીસે ટીયર ગેસના સેલ છોડ્યા હતા. આ લોકો ઉપર લાઠીઓ વરસાવી હતી, જેને પશુપાલકોમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. તે લોકોએ દૂધ મંડળીમાં દૂધ ભરવાનું બંધ કરી દીધું છે. સાબર સાબર ડેરી સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાની મોટાભાગની ડેરીઓમાં અત્યારે દૂધનો પુરવઠો અટકી પડ્યો છે અને તેના કારણે સાબર ડેરીમાં જે દૂધનું સપ્લાય થતું હતું તે પણ બંધ થઈ ગયું છે. સાબર ડેરીમાં રોજના અઠ્યાવીસ થી ત્રીસ ટેન્કર ભરીને દૂધ આવતું હતું, અત્યારે હાલમાં બે થી ત્રણ ટેન્કર આવે છે, જેના કારણે સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ અત્યારે હાલમાં બટર પ્લાન્ટ અને પાવડર પ્લાન્ટ બંધ કરી દેવામાં આવ્યા છે. સાબર જે સામે પડેલા પશુપાલકો છે તે પશુપાલકો ટેન્કરો જે રસ્તામાં જતા હોય છે તેને રોકી અને ટેન્કરના વાલ ખોલી નાખતા હોય છે, જેના કારણે ટેન્કરમાં ભરેલું દસ થી પંદર હજાર લીટર દૂધ રોડ ઉપર રોડ ઉપર ઢોળાઈ જાય છે. અને આ આ મામલે હવે જે ટેન્કર ચાલકો છે તે પણ ગભરાઈ ગયા છે અને તે લોકો ગ્રામ્ય વિસ્તારમાં જવાની ના પાડી રહ્યા છે. ત્યારે સાબર ડેરી કમિટી દ્વારા આજે આ ટેન્કર ચાલકોને બોલાવવામાં આવ્યા હતા, સમજાવવામાં આવ્યા હતા, પરંતુ ટેન્કર ચાલકો જવા માટે તૈયાર થાય છે પણ ગામ લોકો જે આપવા માંગતા નથી. તેના કારણે અત્યારે હાલમાં સાબર ડેરીની હાલત સુડી વચ્ચે સોપારી સોપારી જેવી થઈ છે. ત્યારે અત્યારે હાલમાં બેઠકોનો દોર ચાલે છે. પશુપાલકો સાથે એ લોકો બેસીને ચર્ચા કરીને આનું નિરાકરણ લાવવા માંગે છે, પરંતુ પશુપાલકો મક્કમ છે અને કોઈ પણ સંજોગોમાં આ જે કેસ થયા છે તે કેસ પરત ખેંચવાનો અને તે લોકોને જે ભાવફેર આપવાનો છે તે પૂરેપૂરો ભાવફેર અત્યારે હાલમાં આપવામાં આવે તેવી પશુપાલકો માંગ કરી રહ્યા છે. જી.
જી, આભાર.